સુરતની સચિન જીઆઈડીસી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક હાથ બનાવટી દેશી તમંચા અને જીવતા કાટુ સાથે એકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે

અનારમે હેડ કોન્સ્ટેબલ રાહુલ કુમાર અનંત રાવે અનાર પોલીસ કોન્સ્ટેબલ કાડુ ભનાએ બાતમીના આધારે સચિનજીઆરડીસી બરફ ફેક્ટરી પાસે લક્ષ્મીનગર પાસેથી દેશી હાથ બનાવટના તમંચા અને જીવતા કારતુ સાથે મૂળ યુપીનો અને હાલ સચિનમાં રહેતા સિંહ ઉર્ફ સોનુ જયસિંહ કુર્મીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી જે આધારે એક ઈસમને દેશી હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે તમંચા સાથે એક જીવતો કારતુસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી ઉમરવર વીસ અને એ અભિમન્યુ મોર્યાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો આ મૂળ જે વતની છે એ ઉત્તર પ્રદેશનો છે ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ મૂળ ત્યાંનો રહેવાસી છે છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચું રાખેલું એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે અને આ તમંચુ ક્યાંથી લાવેલો કોની પાસેથી લાવેલો એ હાલમાં જણાવતો નથી પરંતુ એવું જણાવે છે કે યુપીથી એ આ તમંચો લઈ આવેલો હતો અને કારખાનામાં આ છૂટક મજૂરી કરતો હતો પ્રાથમિક પૂછપરછમાં વેરીફાઈ કરતાં એવું પણ જાણવા મળેલ છે કે અગાઉ આ જે તે લગભગ એકાદ વર્ષ પહેલાં એના વતનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો હતો એટલે ક્રિમિનલ એન્ટેસિડેન્ટ પણ આ આરોપી વિરુદ્ધમાં છે હાલમાં ગુનાના કામે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને એક દિવસના રિમાન્ડ મેળવેલ છે પોલીસ કસ્ટડી હેઠળ હાલમાં આરોપી છે એની વધુ પૂછપરછ પણ ચાલુ છે અહીંયા એ કારખાનામાં જે ડાઇંગ મિલ જે છે એના કારખાનામાં છૂટક મજૂરનું કામ કરતો હતો